હાલો, ગુડ મોર્નિંગ ગણો તો ગુડ મોર્નિંગ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? આજે આપણે હાંજે વિડીયો સ્ટાર્ટ કર્યો છે ચાલુ. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા બતાવી દઉં. તો ઘડિયાળમાં 8:30 થયા છે. તો આજે પાણી નહોતું આવ્યું, સવારનું નહોતું, ટાંકામાં પૂરું થઈ ગયું હતું. તો રોંઢે મયુરભાઈ પાસે બે ટાંકા ધોવરાવ્યા ને અત્યારે આવ્યું છે પાણી 6:30 6:45 ઠેઠ. તો હાલો તમને આપણે શું કામ કર્યું એ બતાવીએ, જોડાઈ રહેજો. પાણી આવ્યું તો અત્યારે આપણે એટલા કપડાં ધોયા, 8:30 વાગી ગયા, હજી રસોઈ તો બાકી છે, તો બતાવી દઈ. તો જો હજી રસ કાઢવાનો છે. મયુરભાઈ બાપ દીકરા મેં કપડાં ધોયા અને પાણી આવ્યું તો એ બધું કર્યું કમ્પ્લીટ. તો હવે હાલો મિક્સરમાં કાઢી લઈ, રસોઈ વરગીએ. તો હાલો આગળ જોડાઈ રહેજો. બ્લેન્ડર તો જો હમણાં ખોટકાણું છે, તો આ રીતનો આપણે મિક્સરમાં કાઢી લઈએ. બે ત્રણ પવાલા થાય. રસ કાઢી લીધો મિક્સરમાં, તો જો આવો મસ્ત બની ગયો ઘાટો દેશી. તો હાલો કોઈ પણને ખાવો હોય તો આવી જાવ, રસ એકદમ ઘાટો મસ્ત બની ગયો. હાલો આપણે પૂરીનો લોટ બાંધીને ગુંદણા બનાવી લીધા, હમણાં તળતા જાય. તેલ મુકાઈ ગયું છે, તેલ આવી ગયું છે. તો હાલો આપણે વણી મંડીએ તરવા. હાલો કોઈ પણ રસપુરી ખાવી હોય તો આવી જાઓ.
તો જો હાલો, આપણે પૂરી બની ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ તૈયાર. થોડોક લોટ મેલ દીધો છે. મયુરભાઈને જોઈને પપ્પાની જમવા બેસી ગયા. ગરમ ગરમ. તો જો હાલો, જમવાનું થઈ ગયું તૈયાર. રસ પૂરી મયુરભાઈને સાથે સાસે હાલે પહેર્યું. આપણે જમવા બેસી ગયા છે. એ કોઈ પણને જેને જમવું હોય આવી જાઓ. જો પૂરી, મમરી ને બપોરનું ભીંડાનું શાક છે, એ વધી પડ્યું છે. આપણે જમવા બેઠા, આપણે શાક નથી ખાવું. તો જો હાલો, જમવા બેસીએ છે, જેને જમવું હોય આવી જાઓ. તો જો હાલો, આપણે થઈ ગયા રસોઈમાં ફ્રી ને હવે જમવા બેસીએ છે. એ કમ્પ્લીટ થાળી ભાણા ભરાઈ ગયા છે. મયુરભાઈને પપ્પાને જમી લેવા આવ્યા ને હું હવે જમવા બેહું છું. તો આપણે આ મોનિટાઈઝ થઈ ગઈ એની મીઠાઈ બનાવી નાખી છે. તો કેને જેને જમવું હોય એ આવી જાય. કોઈ એમ ન કહેતા કે અમને કીધું નહીં. તો જો અમે આજે આનો પાલટી કરી નાખી છે. મયુરભાઈ કે પાલટી કરી દો, તો આપણે આ મોનિટાઈઝ થઈ ગઈ એની પાલટી આજ બનાવી નાખી. જેને જમવું હોય એ આવી જાય. તો આપણે 8:30 વર્ગ્યા હતા, 9:30 થયું ત્યાં જમીન ફ્રી થઈ ગયા. તો હાલો, હવે આગળ જોડાઈ રહેજો, શું કામ હાલે તમને બતાવીએ. આપણે 8:30 રસોઈ કરવા વર્ગ્યા, 9:30 થયું ત્યાં જમીન કમ્પ્લીટ નવરા થઈ ગયા. તો જો હાલો, આપણે કઈ સાડી, આ સાડી પહેરવાની છે, બહાર જવાનું છે અત્યારે. તો હાલો હવે તો આ સાડી કાઢી લીધી છે પહેરવામાં ને આપણે સાડી ગોઠવાઈ ગઈ છે. તો હાલો પહેરીને તૈયાર થઈ જાય. જો હાલો, આપણે આ સાડી કાઢી છે બહાર અને હાલો હવે આપણે તૈયાર થઈ જાય. 9:30 તો થઈ ગયા છે, પણ તો એ ખાસ કરીને જવું પડે એમ છે. તો હાલો આપણે અત્યારે જઈ આવીએ. તો જોડાઈ રહેજો, ક્યાં જાય ખાસ કરીને બહુ મજા આવશે. શું કામે જાય એ પણ તમને આગળ ત્યાં જઈને બતાવશું. તો હાલો તૈયાર થઈને પછી એકવાર બતાવી દઈએ, તો જોડાઈ રહેજો. હાલો આપણે તૈયાર થઈ ગયા કમ્પ્લીટ, હવે નીકળીએ છે. તો શું કહે છે, થઈ ગયા તૈયાર તમે?
જય મુરલીધર. હાલો, હવે નીકળીએ, થોડુંક બહાર જવાનું છે, જઈ આવીએ.
હાલો, તમને આગળ બતાવીએ ક્યાં જઈને.
શક્ય હશે તો.
હા, શક્ય હશે તો બતાવશું. તો હાલો, આગળ જોડાઈ રહેજો. તો હવે નીકળીએ. ઘડિયાળમાં કેટલા વાગ્યા? 9:45 થઈ ગયા છે. તો હાલો, ફટાફટ નીકળીએ હવે. ઊંડી ઊંડી ગારી છે હો. રસ્તા એવા ખરાબ છે. ઓલી રેતી જાડી બરસત ભરીને. જો, મહેમાન થઈને જઈને મજા જ હોય ને.
મહેમાન ત્યાં તો એમ જ હોય ને.
જેને ચોડા પીવી હોય આવી જાઓ.
એમ ન લેતી, એમ ન લેતી. ઓલા બાવને હાથે લઈ આવે.
બાવને બધાને લેવાય ને, આપણે નણંદ આવ્યા છે ઈ. હા, હમણાં બાવને હજી હૂતું છે, તો બાવને હમણાં ઉઠાડે. તો જો સોડા આવી ગઈ છે, તો આપણે સોડા પીએ છે.
હાલ, સોડા પીવી ને? હાલ, હાલ, હાલ.
આ મામો તમારો છે. આના ભેરું હોય નહીં. પેલા જરીક દૂધ પાઈ દે તો એ મેળ આવી જાય.
જો આપણે વાત થઈ હતી ને, બતાવ્યા હતા ને કે ભાણેજને જવું છે, તો જો આજે ફાઇનલ આવી ગયા ભાણેજને આવવાનું મુહૂર્ત બોલાવા બાવને. તો હમણાં બાવ આવે, ઉઠે એટલે એને કપડાં પહેરાવી દઈ ને આપણા સબસ્ક્રાઈબરોને બતાવી દઈ. તો બાવ ઉઠે તો એ થાય. હવે બાવને ઉઠાડે છે ને મમ્મી કાંઈ તો કરે છે. અત્યારે નીંદરમાં ફૂલ હોય ને બિચારા, 10:30, 10:15 થઈ ગયા છે. લ્યો, જોઈ લ્યો બાવના કપડાં. ચાલો, આપણે બાવને જો રમાડવા આવ્યા છે, બાવને ઉઠાડ્યું, બાવ ઉઠી ગયો હો. પણ જો બાવે નવા કપડાં પહેરી લીધા કા? આંખો અંજાઈ ગયું હે?
હવે એને પપ્પાને વિડીયો કોલ કરે ને મોટી માં વાતો કરતો હોય. હું ના હું ના.
ચાલો જુએ.
કોણ છે ભાઈ?
હે, તારે આવું માર ભેરું? હે?
હા પાડી છે તો.
તાર મમ્મીએ બહુ મયુરને રમાડ્યો છે, હે? તો આપણે ઢાલ ઉભરી જાય.
થોડાક દી રોકાઈ જાય.
હે?
જાવું ને?
આવું?
હે, જાવું?
આવું? તાર મમ્મીને ઢાલ ઉભરી જાય. હાલ, મયુરને બહુ રમાડ્યો, હાલ.
ભેગા કરે સીતારામ.
સાંભળે છે.
જુએ છે બધું.
હમ.
અહીંથી ટોલ નાકું ખોખાડા ફાટક નજીક જ દેખાય છે. તો આપણે જો હવે નીકળી ગયા ખોંભડીથી. જો ગાડીએ 11, 11:15 જેવું થયું તા નીકળી ગયા. હાલો, 11:45 થઈ ગયા, ત્યાંથી 11:30 નીકળાઈશું. તો 11:45 થઈ ગયા, જો તાળું દેશે આવી ગયા આપણે. તો જો આપણે ઘરે આવતા રહ્યા છે એ પાણીની જબલું દઈને બાબાને. તો કલાક દોઢ કલાક બેઠા, 9:45 તો અહીંયા થઈ ગયા હતા અને 11:45 થયું ત્યાં પાછા આપણે ઘરે પહોંચી ગયા. અને મયુરભાઈ હવે હોવાની તૈયારી હોય છે. અમે રસ્તામાં હતા ત્યાં મયુરભાઈને ફોન આવ્યો હતો, તો અમે કંઈ અમે આવીએ જ છીએ. તો હાલો, વિડીયો આપણો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો, જય માતાજી.